આ તરફ વડોદરાથી પણ સમાચાર. વડોદરામાં ધોધમાર વરસાદ. વડોદરા શહેરમાં સવારથી અત્યાર સુધી દસ ઇંચ વરસાદ વરસ્યો છે. પાદરામાં આઠ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ડેસરમાં આ પાંચ ઇંચ વરસાદ છે. સાવલીમાં પાંચ ઇંચ વરસાદ છે. વાઘોડિયામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ડભોઈમાં પોણા ત્રણ ઇંચ, કરજણમાં બે ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વડોદરાથી મહત્વના અને મોટા સમાચાર. હાલમાં અનેક વિસ્તારો જળબંબાકાર છે. વડોદરાનો સયાજીગંજ વિસ્તાર પાણીમાં ગરકાવ. સયાજીગંજ વિસ્તારમાં ભરાયા કેડસમાં પાણી. લોકોના ઘરોમાં પાણી ભરાવાની શરૂઆત. સતત વરસાદ વચ્ચે વડોદરામાં સ્થિતિ કફોડી બની રહી છે. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝ એટીન સંવાદદાતા વડોદરાથી મૌલિક અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી. મૌલિક, જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે, આપ ખુદ હાલમાં કેડસમાં પાણીમાં છો, વડોદરાનો કદાચ કોઈ વિસ્તાર બાકી નહીં હોય કે જ્યાં જળ પ્રલય ના હોય.
ચોક્કસથી માત્ર વડોદરા નહીં પરંતુ રાજ્યભરમાં આ જ પ્રકારની પરિસ્થિતિ વરસાદના પગલે છે. અત્યારે હાલ વડોદરાની વાત કરું તો વડોદરાના સયાજીબાગ જે વિસ્તાર છે ત્યાંની વાત કરીએ, ત્યાં આગળ અલકાપુરી ગરનાળું જે પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર જે વડોદરા છે તેને જોડતો વિસ્તાર છે અને ખાસ કરી આ પાણી જે દ્રશ્યો જોઈ શકાય છે કે દૂર દૂર સુધી ગરનાળું જે છે તે હાવ સાવ પેક હાલતમાં છે અને ત્યાં આગળ બેરિકેડિંગ લગાવી અને કોઈ અહીંથી પસાર ના થાય અને કોઈ હોનારત ના સર્જાય તે માટે તકેદારી રાખવામાં આવી છે. પરંતુ મૂળ વાત એ છે કે આજે મહત્વનો વિસ્તાર કહી શકાય, પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો વિસ્તાર તે ગરનાળું બનશે. આવા અનેક એવા ગરનાળા છે જે આગામી સમયમાં આ જ પ્રકારની વરસાદની પરિસ્થિતિ રહી તો બંધ થઈ જશે. અત્યારે હાલ તમામ વિસ્તાર જે છે તે પાણી જ પાણી છે. જે રીતે વિગતો પ્રાપ્ત થઈ રહી છે કે અત્યારે હાલ સ્કૂલ બોર્ડ દ્વારા એ પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે કે બરોડામાં તમામ સ્કૂલો આવતીકાલે ઓરેન્જ એલર્ટ છે તેને પગલે બંધ રાખવામાં આવશે. સાથે સાથે જો આ જ પ્રકારની પરિસ્થિતિ વરસાદી માહોલની હજી પણ બે એક કલાક રહી તો વિશ્વામિત્રી નદીને જોડતો જે બ્રિજ છે કાલાઘોડા સર્કલ નજીકનો વિસ્તાર તે પણ બંધ થઈ શકે છે અને આવનારા દિવસોમાં તેને પગલે જો પાણીની સપાટી જે છે તે છવ્વીસ પોઈન્ટ એંસી સુધી ગઈ છે, એટલે ભયજનક સપાટી જે છે તે ત્યાં પહોંચી ચૂકી છે. પરંતુ જો વિશ્વામિત્રી નદીને ત્રીસ ફૂટ ઇંચ સુધીની જે આ વિસ્તારની સપાટી જે છે ત્યાં પહોંચી જાય તો લગભગ એ રોડ છે તે બંધ કરવાની સ્થિતિ આવે અને સમગ્ર વડોદરા જે છે તે પાણીમાં વહેતું થઈ જશે.
મૌલિક, સૌથી વધારે મહત્વની વાત એ પણ છે, કારણ કે નદીનું સ્તર જો વધે છે તો વગર વરસાદે પણ વડોદરાવાસીઓને હેરાન થવું પડી શકે છે. બીજી તરફ જે શાળાઓમાં પણ રજા છે, કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં હજી પણ પાણી ભરાયેલા છે? વરસાદ તો સમગ્ર કદાચ વડોદરામાં ચાલુ છે.
સીધા ચોક્કસથી વરસાદની વાત કરીએ ત્યાં સુધી સમગ્ર વિસ્તારમાં વરસાદી માહોલ છે અને માહોલને પગલે તમામ જગ્યા છે કે જ્યાં આગળ પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. ન માત્ર એક અલકાપુરી વિસ્તારનો આ ગરનાળું ભરાયું છે પરંતુ તમામ વિસ્તાર એટલે કે રાવપુરા જે છે તે રાવપુરામાં પણ કમરસરમાં પાણી છે. કાલાઘોડા સર્કલ છે ત્યાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. અન્ય જે વિસ્તારો નજીકના જે છે ત્યાં પણ નીચાણવાળા વિસ્તારો માનવામાં આવે છે અને તેને પગલે પાણી જ પાણી જે છે તેના દ્રશ્યો દેખાઈ જાય છે. આમાં આગામી સમયમાં જો બેથી ત્રણ કલાકમાં આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો તમામ જગ્યાએ પાણી જ પાણી દેખવા મળી શકે છે. મારી આ આ તરફ જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે અત્યારે હાલ અહીંયા આગળ તમામ વ્હીકલો જે પડેલા છે તે વ્હીકલો બી પાણીમાં ઓસરી ચૂક્યા છે. પરંતુ જ્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, ખાસ કરી વડોદરામાં, ત્યારે વડોદરામાં એક ચિંતાનો વિષય મગર જે છે તે મગર બની જતો હોય છે. એટલે લોકો જે છે તે અવરજવર કરવાનું બંધ કરી દેતા હોય છે. જ્યારે પાણી ઓસરવાની શરૂઆત થાય છે ત્યારે મગરો જે છે તે રોડ ઉપર આવી જતા હોય છે. તેવા અનેક વખત દ્રશ્યો જે છે તે જોવા મળતા હોય છે. એટલે સાવચેતી રાખવી બિલકુલ જરૂરી છે અને આ સાવચેતીના પગલે જ અત્યારે હાલ તમામ સ્કૂલો જે છે તેને બંધ રાખવા આદેશ કરવામાં આવ્યો છે.
જી, આભાર મૌલિક સમગ્ર માહિતી બદલ. તો ન ફક્ત વડોદરા પરંતુ અનેક વિસ્તારોની અંદર શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આ તરફ ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીએ ભયજનક સપાટી વટાવી છે. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ ન્યૂઝ એટીન સાથે ખાસ વાતચીત કરી. ભરૂચ જિલ્લામાં સિઝનનો એકસો બાર ટકા વરસાદ થયો. સરદાર સરોવરમાંથી અત્યાર સુધીમાં પાંચ લાખ ક્યુસેક પાણી છોડાયું. ગોલ્ડન બ્રિજ પર વોર્નિંગ સપાટીથી ઉપર પાણીના વહેણ છે. ભયજનક સપાટી જોતા બસો એંશી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. દસથી પંદર ગામમાં થઈ શકે છે વધુ અસર. ભરૂચના શહેરી વિસ્તારમાં અપાયું એલર્ટ. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં એલર્ટ. હાલ સ્થળાંતરની ચાલી રહી છે કામગીરી. દરેક તાલુકામાં નોડલની નિયુક્તિ થઈ ચૂકી છે. દરેક તાલુકો ટીમો અલર્ટ કરવામાં આવી છે. જરૂર જણાય ત્યાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવશે.
રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સાર્વત્રિક વરસાદની સાથે રેડ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. ભરૂચને પણ રેડ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આપણી સાથે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા છે, તેમની સાથે વાત કરીશું. ભરૂચનું રેડ એલર્ટ છે, કેટલા વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદ છે? પાણી જે સરદાર સરોવર ડેમમાંથી છોડાયું છે, કેટલા ક્યુસેક પાણી અહીંયા આવ્યું છે? હજુ કેટલા ક્યુસેક પાણી આવવાની આશંકા છે? શું આખી વાત છે?
અમારા આ વખતની સિઝનના એકસો ને બાર ટકા રેઇન પર અમે પહોંચી ગયા અને અત્યારે સાર્વત્રિક આખા જિલ્લામાં વરસાદ છે, તમામ તાલુકાઓમાં ને એમાં વરસાદ છે. નર્મદા ડેમમાંથી જે છોડાય છે એ ઉપરાંત કરજણથી જે આવે અને વચ્ચે જે આખો રેઇન આવે છે એ બધું ગણતા હાલ અંદાજિત જે ચાર લાખ ને પાસઠ હજાર કે પાંચેક લાખ ક્યુસેક જેવું પાણી હાલ આવી રહ્યું છે. અમારા ગોલ્ડન બ્રિજની જ્યાંથી આપણે લેવલને માપીએ છીએ ત્યાં જોતાં બાવીસ ફૂટ એ અમારું વોર્નિંગ લેવલ છે, ચોવીસ ફૂટ એટલે ડેન્જર લેવલ. હાલ એક્ઝેક્ટ ચોવીસ ફૂટ ઉપર નર્મદા નદી ત્યાં વહી રહી છે ગોલ્ડન બ્રિજ ઉપર. તેનાથી ઇફેક્ટ અમારા બંને સાઈડ, અંકલેશ્વર સાઈડ અને ભરૂચ સાઈડ, અંકલેશ્વર સાઈડનો રૂરલ એરિયા વધારે ઇફેક્ટ થાય છે, વેરેઝ ભરૂચ સાઈડનો અર્બન એરિયા અફેક્ટેડ થાય છે. આ બધામાં અમે વોર્નિંગ સહિતનું અપાઈ ગઈ છે.
કેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે? હાલ પરિસ્થિતિ શું છે અને કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
સ્થળાંતર જોઈએ તો બસો એંસી લોકો હાલ અમારા જે રાતથી જ અમે સ્થળાંતર કર્યા. એ સિવાય રૂરલ વિસ્તારમાં હાલ થોડું ચાલી રહ્યું છે.
જે પ્રમાણે સપાટી વધી રહી છે, જળસ્તર વધી રહ્યું.
તો માંડવીના દેવપરના પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં મોટી સંખ્યાની અંદર જે લોકો હતા તેઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. માંડવીના દેવપર ગઢ સીસામાં ભારે પાણીના પ્રવાહથી માર્ગ તૂટી ગયો છે. માંડવી તાલુકાના દેવપર ગઢમાં ગામની બાજુમાં રસ્તો ધોવાયો છે. જે હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ધોધમાર વરસાદને લઈને જે અનુમાન હતું તે પ્રમાણેનો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો હાલના દ્રશ્યો જેમાં સ્પષ્ટ થઈ રહ્યું છે પરિસ્થિતિ કઈ રીતે છે. કચ્છમાં ભારે વરસાદ પડવાની આગાહી, જિલ્લા કલેક્ટરે લોકોને આપી સલાહ. નખત્રાણા, માંડવી, અબડાસાના ગ્રામ્ય વિસ્તારમાં એલર્ટ. ગ્રામ્ય વિસ્તારમાં લોકોને બિનજરૂરી બહાર ન નીકળવા સૂચન. લોકો બહાર નીકળવાનું ટાળવા માટે કલેક્ટરે કરી અપીલ. ભયજનક કોઝવે પાપડી પર જવું નહીં. પ્રાંત તલાટીને દરેક તાલુકા મથકો એલર્ટ કરવામાં આવ્યા. રોડ એજન્સીઓને સતર્ક રહેવા સૂચના અપાઈ છે.
એ રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે. હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે.
હાલ રોકાઈશું એક વિરામ માટે, પરંતુ ન્યૂઝ એટીન ગુજરાતી પર વરસાદની પળે પળની અપડેટ્સ યથાવત રહેશે.